Deshi boy.
એટલે ભત્રીજા કેટલા રે, લે પોણી લાગી લે. આ એ મારો વર્ષો ભત્રીજો મારો શિખર શું કરતો હોય અંદર અંદર શિખર. લાગ જલ્દી હવે પોણી.
શું હોય કાકા, તમે લોહી પીવો.
આજ બહાર નહીં જાવ આપડે હવે.
જવાનું છે ને, હું નાય નહીં હજી, મારે તો જવાનું, મારે તો ગોમમાં જવાનું બાલ કપાવા.
હજી તૈયાર નહીં થયા હજી લ્યો. એટલે મેં વળી કીધું પેલા બાઈક તું લેતા આવી યાર.
ના, મન ના લઈ રહ્યા બાઈક હાલતા છે યાર, મને હાલ જ ના બાઈક રે. તમે જો, તમે હાકા થો,
તો તમે એટલે નહીં નોખો ફટાફટ ને બાલ બાલ કપાવ પેલા કપાઈને નહીં નોખો ભેડો.
હું બજાર જાતા આવું, બાલ બાલ કપાઈને આવું.
એટલે કડા હું બાઈક લેતા આવું ને.
હાથ તો લઈને આવો તમે બાઈક હો, હું ના આવરો પેલો.
હા હારો, તમે એટલે તૈયાર થઈ જાઓ ફટાફટ, આપણે જવાનું હો પાવ.
હારું, તમે જાતા આવો, લઈને આવો બાઈક. તાર
હાલસી મારે બાઈક હીરા પાક કંજુ છે, બાઈક છે નું હાલે આપણે.
આલસી જોત ખરા, મન તો ના હાલે, તમને તો આલસી તમારા ભાઈબંધ ખરા પાછા.
ભાઈ બંધ પણ મારો બેટો એકદમ લુખવાડે પાછો.
હાસી વાત.
એક રૂપિયા આપણા પાછા ગમે આપણે કોઈક દાડ જાય ઘેર તો પોણી જેવું પૂછે ને આપણે પોણી નું એ રહ્યો.
ઓવે, હાસી વાત છે હો. જાતા વાળો તમે.
એટલે હું જાતા હું તો એવું કી રહ્યા ના તો ના જ પાડશી લગભગ હીરા મન લાગે તાણ.
હારો.
ઓહો, પેલા તો મારા બેટા ઊંચાઈ બાઈક એ બાજુ પડ્યો, ચાવી તો સારું કરીને હેડી જ નીકળવું હોય ને કહેવાનું જ ના હોય. ઉઈ જાય તો બાઈકમાં ચાવી છે મારી બેટી. ઓહો લ્યો કો કોણ કેવું નહીં કોને મારા છે ને ઉઠાડીને કહે કે બાઈક હાલ તો આ મારો છે ના જ પાડશે અરે બાઈક ની મન. એટલે મને જગાડો જ નહીં આજે મારો બાઈક લઈને હેડ જ પરો. પેલા તો ઘુમાઈ નાખવા દેવું ઓમથી ઓમ તું ડાયરેક્ટ જ. હા, ના સારું તમને સારું મારું બેટું. હા,
એટલે બાઈક છે સારું કર્યું લે.
બંધ થઈ જાય છે મારું બેટું.
ઓ તારી પૂછ્યા ઘાસ્યા વગર લઈને હેડ્યા કાકો લાગે જ છે, કાકો જ લે હો. એટલે ભાઈ કેને પૂછીને તું બાઈક ચાલુ કર્યું યાર? એટલે ને બપોરે ઊંઝા હોય ને તમારા જેવા હેડ્યા.
ઉભા રહો કાકા, તમે વળી જાજીએ છે પરા. એટલે આ તો તમે ઊંઝા તા કે
એટલે અત્યારે જાજી તો જજ કે યાર. અલે પણ આમ જગાડવા તો પડે કે એમનેમ હેડવાનું.
એટલે મેં વળી કીધું બાપડાને ચો ઊંઘ બગાડો અત્યારે મારા.
અરે પણ હવે બાઈક ના લઈ જવાય યાર, એમનેમ લઈને હેડા.
આ તો અચાનક મારે બહાર જવાનું થયું ને એટલે.
અરે પણ યાર પૂછવું જ પડે કે યાર.
એ તો યાર અમાર તમારે ચોક બહાર જવાનું થાય એટલે અમારે ખૂટર નહીં લઈ જતા તારું.
અલે પણ તારે તો મને તો લે કે રમેકડાની સાયકલ નહીં કે તમારું બાઈક લઈ જાઓ યાર.
શું આમ ભલા આદમી હા આબરૂ કાઢો એટલે કોઈ.
અલે અચ્છા, તારા વળી બાઈક હતું.
એટલે આ બાઈક વળી તમે લા.
અલે તારા ઘરમાં રમેકડા જેવી સાયકલ નહીં, પાછો બાઈકની વાત કરે.
એટલે પણ મન તો કોક બોલવા દે આમ. આ હું બાઈક નવું લાયા વળી કેટલો પાવર કરો લે આવો લે.
અલે અત્યારે એ તો પાવર તો હોય જ, બાઈક છે તાર ગોળ રમેકડાની સાયકલો થોડી.
એટલે આવા બાઈક તો મને કેટલા ઉભા કરી દીધું.
અલે બાઈક તો નહીં મળે, પણ જા તાને એટલું બધું એટલે લાવી દીધું, જા તાર કાકો ને બે ભત્રીજો ને બે.
એટલે બાઈક બાઈક શું કરો ગોડા, હોજ પડતા કરતા ગદ્દાની સામે પેલું જીસેબે ઊભું કરી દીધું કેર.
અલે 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 તારું કોમ નહીં, તું રમેકડું નહીં લાવી કે તો પાછું કે જેસીબી લાવું.
લગાવીએ શરત. હા લગાવો તા શરત હેડો.
શરત નહીં લગાવી. અમે કાકા ભત્રીજાનો વિશ્વાસ કોણ કરે તમારો યાર?
એ વાત મારી બેટી સાચી, અમારો વિશ્વાસ કાકા ભત્રીજાનો તો કરે ના, પણ શરત તો આપણે લગાવી છે. ગદ્દાડી સામે જેસીબી ઊભું કરવું અમારા.
અરે પણ એ તો તું કોક જોમીન આલવા પડે તું શરત લગાવ.
ચમ ઝઘડો?
તમારો જોમીન કોણ થાય લે?
ચમ
આ થા અમાર જમીન હારે અમાર ભાઈ બંધ.
શું romlal, ચમ ઝઘડો ઝઘડો ચમ?
અલ્યા તું જોમીન થાય હોય એનો?
પણ
અલ્યા પણ એ બધો ઝઘડાની વાત માથાકૂટ મેલ, તું જોમીન થાય હોવાનો?
વાત તો કહો.
એટલે બરાબર હું તમને વાત કહું બરાબર. એટલે હું આ ભાઈ પણ બાઈક લેવા આવ્યો ત્યારે ગરમી કરી બાઈક હું ના આલું. એટલે બાઈક પાડીને પાવર કરી. અચ્છા મેં કીધું હું આજ હોજ પડતા પડતા
અલ્યા પણ પાવર તો હોય કે યાર.
પોતાનું સાધન એટલે પાવર હોય,
કીધું, હોજ પડતા પડતા કીધું જેસીબી આજ હું લાવી દીધું. કીધું શરત લગાવો, શરત હું જેસીબી લાવું બરોબર.
આ તો આપણે 50-50 હજારની શરત.
50,000ની શરત લગાવીએ. અરે કે તમે ના હાલો તો અમે કીધું આ જમીન, હા તમને જમીન કરવા આવ્યો આમાં.
એટલે જીસમ બી લાવવાની.
અલ્યા પણ અરે હજી ઘરમાં સાયકલ નહીં વસાઈ અને પાછા કે જેસીબી લાવું છે
ના, શરત તો એવી પાડીને ગમે એવી શરત લગાવીને એ વસ્તુ લાયા વગર રહેતા જ નહીં.
તો જોમીન તું, હું તો તારા જોડે લઈ રહ્યો.
હા, હું જમીન
એમ તો હાલ છે.
હા તો હોજ પડતા પડતા હા જો તાર, હા બે જણા લેતા આવજો જો.
અરે મોણા ગદ્દારી સારા. એટલે આમ ચમ આમ ધક્કા મારીને કાઢો આમ.
હા પણ જો હડો હવે.
આ હોજ પડે તમારી વાત તાન જોવા તાન.
અરે હા
ના ના જે કુ લઈ જવા દે કુ.
ના ના એ આ શરમ ના હેડાય યાર.
હા અડતા
એ હારું તો હો મારા બેટા કાકો ને ભત્રીજો બે.
આજ હોજ પડતા પડતા જેસીબી લઈને આપવું હોય. જેસીબી ના લાવો તો તમારે ઘેર પગ ના મેલું તાણ તું હોજ પડતા પડતા.
એ હારું હારું મારા ઓળશા આઈ ગયા. લ્યો આ તો હમણાં હું ગયેલો, હું જાજો ના તો લઈને નીકળી જ જત. મારા ઓળશા નાટક કર કાકો ભત્રીજો તો એક નંબર મોલ્યા, ચોર એટલે ચોર. હવે કિરો લપટણા પણ કિરાના લમણે 50,000 તો આયેલા જ છે કે.
લેડતા કિરાભાઈ હવે તમે જો ને મારે થોડું હવે ઘેર કોમ હતું, બહાર જવાનું હોય.
ઓવા મારે ખેતરમાં પોણી વાળી હોત, હું જઉં.
ઓહો ઓ લ્યો આ તો હજી કઈ બેઠા છે ફોનમાં, બસ ફોન ફેચ ફેચ કરે છે.
શું હે,
ના ના હજુ તો ના ના કોઈ ના તૈયાર નહીં થવા જવાનું નહીં આપડે.
બાઈક લઈને કેમ ના આયા? મેલો બાઈક, બાઈક કેમ ના લાયા?
એટલે બાઈક પેલા મોટા મોટા માથાના ના પાડી, સોખી ના પાડી દીધી મોઢા પર બાઈક તો કે નહીં હાલવું.
ચમ તે
એટલે બાઈક નો પાવર હે નવો નવો. એટલે
તે એમ ના કહો કે અમારું બાઈક તમે નતા લઈ જતા.
આ તો નહોતું કરીને આવ્યો પા હું યાર, એક
ચમ શેનું નહોતું કરીને આયા હો?
શરત લગન બે ગયો હું યાર 50,000 નહીં.
એટલે તમને કોઈ ખબર ના પડે શેની શરત લગાઈને બેસી ગયા છો?
એટલે 50,000 ની શરત લગાવી દીધી હીરા કે મેં કીધું આ તો હોતના જેસીબી કીધું લઈ દેવું હોય. જેસીબી ની શરત લગાવીએ પાછી કોઈના કોઈના
ચોથી લાવશો જેસીબી? હવે ચોથી લાવશો જેસીબી?
જેસીબી. હવે આપણે તો પાછો જમીન પેલો કિરિયો થયો હવે વચ્ચે,
કીરીઓ જમીન છો હે?
આપણો જમીન કરે એમ કીધું પૈસા હાલશે. અમે કીધું આ જમીન કરીને મેં તો શરત એ વખત તો મગજમાં આમ કેવું થઈ ગયું હતું બધું, આમ
ઓહો, તમે તો કાઠું કર્યું હે.
કાઠું યાર, જબરું કાઠું થઈ ગયું. હવે જેસીબી જ લાવવું પડશે ચોકથી, શું કરશો કહો?
કાકા, મારા પાસે એક આઈડિયા હે.
હું કહું આપણે ભાડા એક દાડા ભલે લઈ દેલું જેસીબી,
હા, પાડા ના લવાય એમ કોક આપણે ગોડા ગણાય. મારા પાસે એક આઈડિયા મૂકું એમ કરો.
શું કરશો?
મારા પાસે એક આઈડિયા જો જો આઈડિયા.
હા ભત્રીજા, આઈડિયા મારો બેટો લાયા તું ભત્રીજા, જોર કામ કરી આજ તો.
લેડો, હું જેસીબી લઈને આવું.
ગમે નથી પણ જેસીબી લાયા વગર ના રહેતો.
હાર હેડ, હું લઈને આવું જેસીબી. તમે પેલા બોલાવી લેજો રાવ તમે તાર.
અરે અરે ગમે આજ જાવું નહીં આપડે.
હા, ગોમ નહીં જાવ, કલાકમાં હું પાછો આવું, તમે બોલાવી લો તમે તાર. હો.
હા રેડ તાન. મારો ઓળ્યો મારો ભત્રીજો તો ભાઈ લાખો માં એક છે, હીરો છે હીરો મારો બેટો. આ જેસીબી લીધા વગર ના મારો ભત્રીજા પાછો ના આવે ગોડા. વાહ ભત્રીજા વાહ.
અલે હવે હોત પડવા આવીએ મારા વર્ષે પેલા જેસીબી લાયક ને શરત મારી હે તો 50,000 તો લેવા પડશે ને. હવે એ જાતા હું તને. મારા ઓળશા શરત મારીને બેસી ગયા હે. હા, મારા ઓળશાના કાકા ભત્રીજા તો ખાડે ખાડા જ હોય. એ શું એ ખાડા જ જેવા છો મારા. લે કાકો છો છે લે લે આ તારી આ તો પડ્યા હે હજી તો લોબા થઈ.
મારા બેટા ચિયા આયા હે પાછા અત્યારમાં?
અલે હું તો ગોળ દોણા ખાવા આવ્યો તો.
શેના અત્યારમાં વાળી ગોળ ધણા હોય કન?
અલ્યા તું હવારે કઈ જોયું જેસીબી લાવું, જેસીબી જો હે. એટલે હું વળી કીધું પેડા બેડા ખાતા હું કોક લાયા હોય તો.
એટલે જેસીબી તો આવે, મારા ભત્રીજા લેવા જેવા જેસીબી બે હોય એટલે ગળા લે એટલે.
અલ્યા મન તો નહીં લાગતું તમારે જેસીબી આવે તાર તો. હજી તો આ 100 વાગવા આયા, અંધારું થવા આવ્યું.
એટલે મારા ભત્રીજો કઈ જો ને અને એનો લાયા વગર ના રહે.
અલ્યા તું તારા ભત્રીજો તો બધા સોડીએ જ પાડતા હોય છો.
એટલે આ ભત્રીજા નથી ઓળખતા નહીં, મારા ભત્રીજો ચેવો હોય હજી.
આરું જોવું હું હમણાં ગોળ ધોણા કીધું ખા હું એટલે ખાવા.
તમે લઈને આયા ને પૈસા?
અલ્યા પૈસા તો આ લઈને હું તો લઈને જ ફરું.
બસ તાણ પૈસા તૈયાર જ રાખો.
તું તૈયાર કર ને પેલા જમીન વાળાને ફોન કરજે, પેલા તારા ફોન કરે ને મન તો વિશ્વાસ તમારા કાકા ભત્રીજા વિશ્વાસ રખાય લે.
એ
અલ્યા તો તો માથાના છે એ પડી જાય તાર કાકા ભત્રીજાનો વિશ્વાસ રાખો તો.
ફોન મારા હાલ નહીં ચાર્જિંગમાં પડે ને તમે ફોન કરો
અલ્યા એ તો હું કાઢતા હું બુડા હું.
એ ફોન એને કરીને જ આવો ડાયરેક્ટ તમે તાર. અલ્યા મારું બેટું કાઠું કર્યું, મારો ભત્રીજો આજ હોજ પડી ગઈ ને હજી આ ના આજ પહેલી વાર એને આટલું મોડું કર્યું. અને અરે જેસીબી લીધા વગર આયા ને તો અરે મારે મારી મારીને સોડીએ કાઢી નાખવાના છે કે પૈસા તો આપણા પાસે સીધ ના 50,000 રૂપિયા. એટલે આજ તો કાઠું કર્યું, ભત્રીજો આવી જાય સારું અરજીને. હવે ઘરે ફોન જમીન ને.
આવો, એ તો આવે જ છે. ફોન કર્યો એને.
એવું બસ તાના.
તો મારે તો 50,000 લેવાના તો ફોન તો કરવો પડે કે તો.
એટલે 50,000 50,000 તમે તૈયાર રાખો મારો.
હા, અલ્યા એ કેટલા જોયું છે કે તડબૂચ.
હા, આવ્યો યાર.
અલ્યા તું તો કઈ નું જુદું પૈસા લાવ્યું તું.
પૈસા મારે જો યુવાન જોડે, આ તો જમીન રહ્યો હું.
અલ્યા અલ્યા વાયનો વિશ્વાસ તો પણ હું ઘડીક વાર નહીં કરતો.
ના ના, એ કરીને કમ્પ્લીટ જ હોય.
અલ્યા તાર ઓનો ભત્રીજો કેટલા જો લેવા જોઈએ, લેવા જોઈએ.
એટલે મારો ભત્રીજો હવે આયા ભેગો જ છે હવે.
હું તો કીરા ગોળ ધોણા ખાવા આવ્યો તો કીધું પેડા બેડા ખાતા હું જેસીબી તો લાવી દીધું છે હવે.
ના ના, લાવશી, જેસીબી જ લાવશી.
હા અત્યારે શું લાવું યાર. અલ્યા કીરા તમે તો યાર 50,000 રૂપિયા મને લાય ને, આ મન તો નહીં વિશ્વાસ આવતો કે આ ભત્રીજો આવે.
આવશે આવશે.
એટલે મારા ભત્રીજા તમે ઓળખતા નહીં, હવે મારો ભત્રીજો આયા ભેગો જ છે.
એટલે કેટલા રહ્યો?
એટલે આ આયા તો મારો ભત્રીજો.
પેલા આવે, પેલા આવે ને રોડવે.
અલ્યા ચો છે?
એ પલટી ખાઈ, મારું બેટું પલટી ખાઈ જાય કે આ જેસીબી શું કે ચમ ચમ હેડે છે?
એટલે આ આયા મારો ભત્રીજો જોવો.
અલ્યા પણ ચો આ જેસીબી તો દેખાતું નહીં.
ત્યાં જેસીબી લઈને જ આવ્યો મારો ભત્રીજો ગોડા.
ચો અલ્યા અલ્યા ન્યાયામ ઊભું રાખીને આવ્યો છું.
આ હારી જેસીબી જો, આ હારી જેસીબી.
ચો અલ્યા અલ્યા એ આ જેસીબી, આરી જેસીબી.
ઓય, એનું જેસીબી વળી તાર
અલ્યા આ તો છોકરાનું રમેકડું કહેવાય.
એટલે
માર તો પડો.
અલ્યા અલ્યા તું તો જેસીબી ની વાત કરતો હતો ને, આ તો રમકડું છે.
આ
એટલે કીરા વના શું કહેવાય લે ભાઈ?
જેસીબી.
ચંપુ શું કહેવાય વને?
અલ્યા પણ આ તો જેસીબી જ કહેવાય.
તાર તમાર મુઢ જ કહો જેસીબી.
એટલે ઓમાય ઓમાય ભાઈ ઓમાય તું.
એ
અલ્યા પણ અમાર તો શરત જેસીબી ની હતી.
આ આપણા ગામમાં અરે મોણા રે ને એકદમ હાસુ બોલવા વાળો છે પાહો.
જેસીબી ને
અલ્યા શું થયું?
ઓય ભાઈ, આ શું છે આર્યું?
કોને પૂછી દો?
અલ્યા અમારા શરત ઉભા રહો યાર, અમારા શરત જેસીબી ની હતી, પણ આ તો રમેકડાનું જેસીબી લઈને આયા.
ઉભા રહો, તમે પેલા બોલી કરી હતી કે રમેકડાનું
ઉભા રહો એક મિનિટ.
જેસીબી છે કે યાર?
જેસીબી કે મોટું જેસીબી બોલી કરી હતી?
અલ્યા જેસીબી તો ખરું.
ઓમ ભાઈ અમે જેસીબી ની શરત લગાવી. આ હું
જેસીબી છે પણ રમકડાનું યાર.
એ ગમે તે આપણા શરત તમે લગાવી તાણે એમ કીધું તું કે ભાઈ રમેકડું ઓરિજિનલ કે વાત હતી આપણે.
એ કઈ બોલી કરી હતી
તમે ચોખવટ પાડી હતી ભાઈ?
એટલે ચોખવટ તો યાર નથી કરી, પણ
તો યાર ચોખવટ પાડી પડે હો તમારે યાર.
ભાઈ? શરત શરત.
વાહ ભત્રીજા વાહ, મારો છે ભાઈ. લાવો હેડો હવે 50,000 રૂપિયા.
સારું તાર હેડો, હું નીકળું તાર.
હા, પૈસા લાવો.
હા તમે તાર જો હા 50,000 તાર.
મારા બધા અરે બનાવી ગયા હો આજ ક્રિયા.
બનાવી જાય તો તમારે બોલી કરવી પડે ભાઈ.
લો તારા 50,000 નો ચેક જ છે.
ચેક બેક નહીં ચાલે ભાઈ. હેડો, ઓય ચેક છે લાવવાનો અમારે.
હા તાણે અમાર
અલ્યા તો ભાઈ,
ભાઈ, સહી ખોટી હોય તો બાઉન્સ થઈ જાય ચેક.
મારે વાત પડો,
તાણે
અલ્યા ભાઈ આ સહી જોઈ લે
અમારે આ નહીં જોતો. તમે તાર હોતે મને પૈસા આલી જાજો, અમારા ચેક નહીં જોતો, અમારે મેળ નહીં આવે ચેક નો.
હા ચેકમાં હા અમારે
તો સારું, ઘેર આવીને લઈ જાજો તાર.
હા, તમે આઈને લઈ જા. હવે જેસીબી લા, જેસીબી લઈને આવશે.
અને કોક ગોળ ને ધોણા ખાવા આવ્યા ને આમ તો પાછા.
આવજો તાર હો.
આજ મારા ભત્રીજો વાન બની ગયો મારો બેટો. હા ભત્રીજા, શાબાશ. શું ગોડા તો આજ 50,000 ને આપણો પેલા છોટાડ્યો
લે કાકા, આ જેસીબી તો ચીવી રીતના હું લાયો છું ને
અને ચમ કરીને લાયો તો જેસીબી ત્યાંથી લાયો યાર.
કાકા, આ તો રસ્તામાં છોકરા રમતા હતા ને.
આ ખડ્ડો.
અલ્યા આ ચેલા લાયા એટલે છોકરા
આ તો 50 રૂપિયાનું.
50 રૂપિયા લાયા તો હું તને 100 રૂપિયા આલું, મને આલી દે.
લાવો.
હા લે, હું તો 100 રૂપિયા આલું હો. લે પૈસા લે, જા હેડ હો. બીજું લાવજો તું. હા હા હેડ તાર.
વાહ ભત્રીજા વાહ, મારા ઓછા 100 રૂપિયાના જેસીબી થી 50,000 ની કમાણી કરી નાખી.
તાર કાકા આમ લાવો, મને આલવા પડશે થોડા પૈસા પાછા.
લે ચિત્તાના જેવી ચાલ છે તારી હો યાર.
પણ પેલા ચેક લઈ ગયા છે તે આમ પૈસા આલશે જ ખરા ને. આમ
એટલે આપણા કાકા ભત્રીજાનું કોઈ પેલું રાશિ કરે લે,
ચાલો જઈને લઈ આવો, મને તો વિશ્વાસ નહીં.
રોકડા પૈસા લેતા અત્યાર ને અત્યાર જઈને.
હાલવા પછી થોડા વાપરવા પાછા.
હવે તારે વળી શું કરવા છે? અંદરથી 100 રૂપિયા તું વાપરજે વળી. હા મારા સિદ્ધપુરના આવો તો વાહ.